તો mehsanaના બહુચરાજીમાં વિદ્યાર્થીઓ બન્યા છે ફૂડ પોઈઝનિંગના શિકાર. ત્યારે દેલપુરાની ગામમાં 7થી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનની અસર થઈ છે. ત્યારે શાળા નજીક ઉગેલા છોડ પરથી કોઈ અજ્ઞાત ફળ ખાઈ જતા આ અસર થવા પામી છે. જોકે બાળકોને સારવાર અર્થે તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. તો મહત્વના સમાચાર કહી શકાય mehsanaથી. ત્યારે mehsanaના બહુચરાજીમાં વિદ્યાર્થીઓ ફૂડ પોઈઝનિંગના શિકાર બન્યા છે. ત્યારે દેલપુરા ગામમાં 7થી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનની અસર થઈ છે, જેમાં શાળા નજીક ઉગેલા કોઈ છોડ પરથી કોઈ ફળ ખાઈ જતા આ અસર થવા પામી છે. ત્યારે બાળકોને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે બહુચરાજીમાં શાળાના વિદ્યાર્થીઓ ફૂડ પોઈઝનિંગના શિકાર બન્યા, જેમાં 7થી વધુ વિદ્યાર્થીઓને આ ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. જેમાં શાળા નજીક ઉગેલા છોડ પરથી અજ્ઞાત ફળ ખાઈ જતા આ ફૂડ પોઈઝનિંગની અસર થવા પામી છે. જોકે બાળકોને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે.